નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારમાં. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલમાં 3 ઇંચ સુધી વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આહવા, ડાંગ, વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી તેમજ બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે મિત્રો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રામાં પણ સારો એવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ભારે વરસાદના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. 28 ઓગસ્ટની આસપાસ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જે સિસ્ટમનો માર્ગ પણ લગભગ મધ્યપ્રદેશ સુધી અને ગુજરાત સુધી રહેવાની શક્યતાઓ છે. આ પછી પણ સપ્ટેમ્બરમાં પણ ભારે એવો વરસાદ થવાની શક્યતાઓ તેમના દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. આગામી 48થી 72 કલાક દરમિયાન ભિન્ન ભિન્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વડોદરા, પાદરા, બોડેલી તેમજ ભરૂચ, જંબુસર, પંચમહાલ, ઇહોદ, લીમખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાબરકાંઠામાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. 10 સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. તો 23 સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદના ઝાપટા આવશે અને ગણેશ ચતુર્થીના દિવસે અંબાજીના ડુંગરાળ વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.